अगर डूब गए तो किनारों से कहना अलविदा हमें, अगर हम डूब गए तो किनारों से कहना अलविदा हमें, मगर उभर गए तो यकीन मानो सारा समंदर समेट लेंगे। હવે સાંભળજો, जुस्तजू ये तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मेखाने ले आई। जुस्तजू ये तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मेखाने ले आई। गलती मेरी भी थी, खता तुझ में भी थी, हम तो पहले जल चुके थे जब यार તું આગ લગાને આવી. હવે હળગાવાની જરૂર નથી યાર, અમે તો તારી યાદમાં જીવતા હળગી ગયા હતા, હવે શું હળગાવાથી ફાયદો યાર. ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવી જાય યાર, રોજ નહીં હો, ક્યારેક ક્યારેક. તમે ડેલી ઈ વેતમાં નીકળતા હોય આપણે એકચ્યુઅલી મથી લેવું છે એમ નહીં, ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે ને હૈયું ભાન ભૂલી જાય યાર. પણ કેવી રીતે હૈયું ભાન ભૂલે? કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી, પાંદર ગુમાવેલ પર આ મન યાદ તારી આવતી, મન યાદ તારી આવતી. એ હા ભાઈ હા, એ હા નથવાણી. વૈશાખ માસે આંબ પાકે કંતુ લાવે કેરિયું, નારી નીચોવે નર ગોળે સુગંધ ફેલે શેરિયું. પાહે બેહી મન પ્રેમથી વળી કાંતથી ખવરાવતી, પાદર ગુમાવેલ પોર આ મન યાદ તારી આવતી, મન યાદ તારી આવતી. એ આ મારું રાજકોટ, હા એ આ રઘુવંશી, એ આ રઘુવંશી.